સુરત શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે સુરતમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. રસ્તાની બંને તરફ લોકોની ભારે ભીડ પણ એકઠી થવા પામી હતી, જેને કારણે વડાપ્રધાન પોતાની કારમાં બેસી રહેવાની જગ્યાએ કારનો દરવાજો ખોલીને સાઈડમાં ઊભા રહી જવા પામ્યા હતા તથા લોકોનું અભિવાદન ઝીલમાં પણ આગળ વધ્યા હતા. વડાપ્રધાન લોકોનો પ્રેમ જોઈને મજબૂર થયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સુરત આવ્યા હતા, તો તેઓને આવકારવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પ્રધાનમંત્રીને લઈને લોકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. પ્રધાનમંત્રીના સ્વાગત અને નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં સુરતીજનો રસ્તા પર ઉમટી પડ્યા હતા. પ્રધાનમંત્રી એરપોર્ટથી અબ્રામા ગોપીન ગામ ખાતેથી સભા સ્થળ સુધી એમના જે 32 કિલોમીટર લાંબો રૂટ પર બાય રોડ ગયા, જેને લઈને પ્રધાનમંત્રીના રોડ પર રસ્તાની બંને બાજુ મોદી સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. રસ્તાની બંને તરફ મોટી સંખ્યામાં લોકોએ ઉમટી પડી મોદી મોદીના નારાઓ લગાવ્યા હતા. સુરત શહેરના રસ્તા મોદી મોદીના નારાથી ગુંજી ઉઠ્યા હતા. તો સુરતમાં પ્રધાનમંત્રીના રૂટ પર જુદા જુદા પોઈન્ટ સ્વાગત કરવા તૈયાર પણ કર્યા હતા. આ સ્વાગત પોઈન્ટ ખાતે ઢોલ નગારા વગાડીને ઉત્સાહ જેવો માહોલ બનાવવામાં આવ્યો હતો. એરપોર્ટથી અઠવા ગેટ સુધીના સમગ્ર રૂટ પર પાર્લે પોઈન્ટ, સરગમ શોપિંગ સેન્ટર ખાતે વિશેષ સ્વાગત પોઈન્ટ પ્રધાનમંત્રી માટે રાખવામાં આવ્યું છે. અહીં ઢોલ નગારા સાથે પ્રધાનમંત્રીના સ્વાગતની તૈયારી પણ કરાઈ હતી. સાથે સાથે હજારોની સંખ્યામાં રસ્તાની બંને તરફ મોદી સમર્થકો ઉમટી પડ્યા હતા. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.